જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે નવ નવ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં સમયની વાત કરીએ તો સાંજનો સમય થઈ ગયો છે. હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક પાંચ હજાર બસો ને નવ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને સત્તાણું પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને મિત્રો, હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક સાતસો ને પિસ્તાળીસ ક્યુસેક પાણીની આવક છે. સીપુ ડેમની સપાટી પાંચસો ને બ્યાસી પોઈન્ટ ચાલીસ ફૂટે પહોંચી ગઈ છે. અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક એક હજાર ને ચોરાણું ક્યુસેક પાણીની આવક છે. મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને ઓગણસાઠ પોઈન્ટ પોસઠ ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે. અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં પાંચસો ને ચાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. અને હાલમાં મુક્તેશ્વર ડેમનો એક દરવાજો ખુલ્લો છે. મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના સાંજના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.